Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. વરસતા વરસાદની અંદર ખાવાની મજા પડી જાય એવા ક્રિસ્પી અને ચટાકેદાર રીંગ મરચાના ભજીયાની રેસિપી આજે હું તમારી સાથે શેર કરું છું. આ ભજીયા ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવા ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને વળી મરચાના ભજીયા હોવા છતાં પણ આપણે એ રીતે મરચાના ભજીયા બનાવીશું કે બિલકુલ તીખા નહીં લાગે અને નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો ઝડપથી આપણે પૌવા અને મરચાના ભજીયા બનાવવાની રીત જોઈ લઈએ. પૌવા મરચાના રીંગ ભજીયા બનાવવા માટે આપણે અહીંયા મોટી સાઇઝના મરચાં પસંદ કરીશું. ખાસ કરીને અત્યારે ચોમાસાની અંદર આવા મોટી સાઇઝના મરચાં જોવા મળે છે બજારમાં. હવે આ મરચાંને ધોઈ અને એમાંથી જરૂરિયાત મુજબ આપણે એને સમારી લઈશું. મરચાંને આપણે આ રીતે રિંગમાં સમારી લેવાના છે. જુઓ, આ રીતે આટલી થિકનેસ રાખી અને આપણે રિંગમાં સમારી લઈએ. આ મરચાં મીડિયમ તીખા હોય છે, બહુ તીખા નથી હોતા અને એટલા માટે જ એના ભજીયા ખાવાની ખૂબ જ મજા પડે છે. જુઓ, આ રીતે વચ્ચેનો જે ભાગ છે એને આપણે ચાકુથી દૂર કરી લેવાનો. આ રીતે સમારી લીધા પછી આપણે એના અંદરથી બિયાને અલગ કરી લઈશું અને રિંગ છે એને પણ આ રીતે છૂટી પાડી લઈશું. તો જુઓ, તે આપણે બધી જ રિંગને છૂટી પાડી લીધી છે અને એના અંદરથી વધારાના જે બિયા છે એને આપણે કાઢી લીધા છે. હવે આપણે અહીંયા બે ચમચી જેટલા પૌવા લેવાના છે અને પૌવાને હાથની મદદથી આ રીતે ક્રશ કરી લેવાના છે. જુઓ, આમ કરવાથી આરામથી પૌવા તૂટી જશે. તો પૌવાને આપણે થોડા ઘણા અધકચરા ભાંગી લેવાના છે, બહુ ઝીણો ભૂકો નહીં પણ થોડા ઘણા ભાંગી લેવાના છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને સમારીને તૈયાર કરેલી મરચાંની રીંગને એમાં ઉમેરી દઈશું. હવે આ સમયે જો મરચાં સાવ મોળા હોય અને થોડી તીખાશ આપણે ઉમેરવી હોય તો આવી તીખી મરચી બે ત્રણ અંદર ઉમેરી દેવાની, અને જો મરચાં મીડિયમ તીખા હોય તો તમારે બીજી કોઈ તીખાશ ઉમેરવાની જરૂર નહીં પડે. ટૂંકમાં તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય એ રીતે તમારે એના અંદર મરચું ઉમેરવાનું છે. તો અહીંયા મરચાં એકદમ સાવ મોળા હોવાથી હું એક લીલી મરચીને આ રીતે ઝીણી સમારીને ઉમેરી દઉં છું. આ રીતે થોડા નાના પીસ કરી અને ઉમેરી દઈએ. હવે આપણે એમાં ઉમેરીશું ક્રશ કરેલા પૌવાને. તો અહીંયા બે ચમચી જેટલા આપણે ક્રશ કરેલા પૌવા લીધા છે. થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરીશું અને બે ચમચી જેટલો આપણે અહીંયા બેસન ઉમેરવાનો છે. મોટાભાગે ભજીયા આપણે બેસનનું મિશ્રણ બનાવીને તૈયાર કરતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે બેસનનું મિશ્રણ બનાવવાનું નથી. આ રીતે બેસનને ઉપર છાંટી દેવાનો છે. હવે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્યાર પછી આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે આ રીતે બનાવવાથી ભજીયા એકદમ સરસ ચટપટા અને ટેસ્ટી બને છે અને સાથે સાથે ક્રિસ્પી પણ બને છે. હવે આપણે હાથમાં બે ચમચી જેટલું પાણી લઈશું અને આ રીતે છૂટું છૂટું છાંટી દઈશું.
તો અહીંયા બહુ વધારે પાણી નહીં લેતા, માત્ર બેથી ત્રણ ચમચી જ લઈશું અને પછી હાથની મદદથી મિક્સ કરી લઈશું. જો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે. આ રીતે મરચાં ઉપર ચણાના લોટનું કોટિંગ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. હવે અહીંયા ગેસ ઓન કરી ગેસ પર મેં કઢાઈ મૂકી છે અને એમાં થોડું તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે ચેક કરી લઈએ તેલ ગરમ થયું છે કે નહીં. જુઓ, તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે મરચાંની આ રીતે એક એક રીંગને મૂકવાની છે છૂટી છૂટી. જુઓ, આ રીતે આ રીતે એક એક રીંગને આપણે છૂટી છૂટી મૂકીશું. આ રીતે તેલની અંદર જેટલા સમાય એટલા આપણે એક સાથે તળી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. પૌવા નાખવાથી ઉપરનું પડ છે એકદમ સરસ ક્રિસ્પી બને છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો આ રીતે તળાઈને તૈયાર થઈ જાય એટલે આપણે એક પ્લેટની અંદર કાઢી લઈએ. એકદમ સિમ્પલ મસાલાથી પણ ખૂબ જ ગજબનો ટેસ્ટ આવે છે આ ભજીયામાં. વરસતા વરસાદની અંદર ખાવાની તો મજા જ પડી જાય એવા ટેસ્ટી બને છે. તો આ રીતે બધા જ ભજીયા તળીને હું તૈયાર કરી લઉં છું. અહીંયા તમારે દરેક રીંગને છૂટી છૂટી નાખવાની છે. એક સાથે નાખી દેશો તો મોટું ભજીયા જેવું થઈ જશે. એકદમ ક્રિસ્પી અને નવા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ચટપટા અને ક્રિસ્પી એવા મરચાના ભજીયા બનીને તૈયાર છે. જુઓ, જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય અને ફટાફટથી બનાવવાનું મન થઈ જાય એવા સરસ બનીને તૈયાર થયા છે. તમે પણ જો ક્યારેય ન બનાવ્યા હોય તો એક વખત બનાવીને ટ્રાય કરજો. ટેસ્ટમાં સરસ લાગે છે, એકદમ સરસ ક્રિસ્પી લાગે છે. આપણે આના અંદર જે પૌવા એડ કરેલા છે એનાથી ઉપરનું પડ છે એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. આ ભજીયાને તમે ટોમેટો સોસની સાથે, ટમેટાની ચટણી સાથે અથવા તો ડુંગળીની કચુંબર સાથે પીરસી શકો છો. આના સાથે ડુંગળીની કચુંબરનું કોમ્બિનેશન એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો વરસતા વરસાદની અંદર એક વખત ચોક્કસથી બનાવો અને એન્જોય કરો. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ રીંગ ભજીયાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી વરસાદની અંદર એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા આ ભજીયા બનાવીને તે લોકો તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. અને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આજની રેસિપી કેવી લાગી છે. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.